નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું કે આજના સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે, તેમજ મિત્રો આવનારા સમયની અંદર સોના અને ચાંદીના ભાવમાં કેવો ઉછાળો કે કેવો ઘટાડો આવી શકે તેની પણ આપણે આ વિડીયોની અંદર મહત્વની વાત કરવાના છીએ. અને મિત્રો, સોના અને ચાંદીના ભાવ વધવા પાછળના મુખ્ય એવા કયા પરિબળો છે કે જેના લીધે મિત્રો સોના અને ચાંદીનો ભાવ વધી રહ્યો છે તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવે એક નવો રેકોર્ડ બનાવી દીધો છે અને મિત્રો હાહાકાર મચાવી દીધો છે સોના અને ચાંદીના ભાવમાં. તો મિત્રો, આ વધારો શાના કારણે જોવા મળી રહ્યો છે તેની આપણે આ વિડીયોની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. તેમજ મિત્રો વાત કરીશું કે સોનાનો ભાવ ક્યારે ઘટશે. ચાંદીના ભાવમાં પણ મિત્રો અત્યારે આગ ઝરતી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તેવામાં મિત્રો સવાલ થાય કે ચાંદીનો ભાવ ક્યારે ઘટશે, ચાંદી સસ્તી થશે કે કેમ, તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો ડોલર સામે રૂપિયો પચીસ પૈસા ઘટીને આજે નેવું પોઈન્ટ ચુમ્મોતેરની સૌથી નીચલી સપાટીએ સરકતા સ્થાનિકોમાં સોના અને ચાંદીના ભાવમાં તેજીને વધુ પરિબળ જોવા મળી રહ્યું છે અને સોના અને ચાંદીના ભાવમાં આજે પણ ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. જે મિત્રો આગલા દિવસની કરતાં અત્યારે એક હજાર રૂપિયા જેવો ચાંદી અને બે હજાર રૂપિયા જેવો સોનાની અંદર વધારો જોવા મળી રહ્યો છે. અને ડોલર ઇન્ડેક્સમાં નબળાઈને પગલે વૈશ્વિક સ્તરે બંને કિંમતી ધાતુના ભાવમાં પણ મિત્રો મજબૂતાઈ જોવા મળી રહી છે, જે આપણે છેલ્લા કેટલાક દિવસોથી જોઈ રહ્યા છીએ. અને મિત્રો જે અમેરિકા દ્વારા ટેરિફ લગાવવામાં આવ્યું હતું તેનું દબાણ યથાવત રહેવાને કારણે પણ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો ટેરિફ અંગેની અનિશ્ચિતતાને કારણે રૂપિયા પર દબાણ જોવા મળી રહ્યું હતું. સરકારી સાધનો દ્વારા ટેરિફ અંગે સમજૂતી થઈ હોવાની નિર્દેશ છતાં નવા દરો અંગેની જાહેરાતો મુલતવી રહેતી હોવાથી ફોરેક્સ માર્કેટ નીરસમાં વાતાવરણ ફેરવાયું છે અને મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ તો બેંકો દ્વારા ડોલર વેચવામાં આવતા હોવા છતાં તેની કોઈ અસર ન હતી, તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. અને મિત્રો વાત કરીએ તો સોનાના ભાવ કેમ આસમાને પહોંચ્યા, કિંમત ક્યારે નિયંત્રણમાં આવશે, સરકારે સંસદમાં આપી દીધું છે મોટું નિવેદન. જેની મિત્રો વાત કરીએ તો સોનાના ભાવ વધારા પાછળ આંતરરાષ્ટ્રીય કારણો જવાબદાર છે, સરકારના કોઈ હસ્તક્ષેપ હોતા નથી. જેમાં મિત્રો વાત કરીએ તો યુદ્ધ અને મંદીના ડરને કારણે લોકો સોનાને સુરક્ષિત રોકાણ માની રહ્યા છે અને મિત્રો સોના અને ચાંદીની અંદર રોકાણ કરી રહ્યા છે, જેના લીધે મિત્રો અત્યારે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને ભારતમાં કિંમતો વૈશ્વિક રેટ, ડોલરનું મૂલ્ય અને ઇમ્પોર્ટ ડ્યુટી પર આધાર રાખે છે. એટલે સોના અને ચાંદીનો ભાવ મિત્રો વૈશ્વિક બજાર ઉપર આધાર રાખતો હોય છે અને ડોલર અને રૂપિયા પર જે દબાણ વધારે અથવા તો ઓછું થતું હોય તેના ઉપર પણ આધાર રાખતું હોય છે.
અને જે ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર બે હજાર ચોવીસની અંદર મિત્રો જે વધારો કરવામાં આવ્યો હતો તેના લીધે પણ મિત્રો સોના અને ચાંદીના ભાવ આ વર્ષે વધારે તરફ જઈ રહ્યા છે. અને જેમાં મિત્રો વાત કરીએ તો ભાવ ઊંચા હોવા છતાં દેશમાં સોના અને ચાંદીની જંગી આયાત ચાલુ છે અને જંગી ખરીદી કરવાની ચાલુ છે, કારણ કે મિત્રો સોના અને ચાંદીની અંદર રોકાણકારો વધી રહ્યા છે. અને મિત્રો વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી સોના અને ચાંદીના ભાવ રોકેટ ગતિએ વધી રહ્યા છે. સામાન્ય માણસના મનમાં પ્રશ્ન થશે કે આખરે આ ભાવ વધારો ક્યારે અટકશે? આ અંગે સરકાર હવે સંસદમાં સ્થિતિ સ્પષ્ટ કરી છે. લોકસભામાં એક લેખિત જવાબ આપતા નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે કિંમતી ધાતુઓના ભાવમાં આવેલો ઉછાળો મુખ્યત્વે આંતરરાષ્ટ્રીય પરિબળો પર આધારિત રાખતો હોય છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સ, રૂપિયો મજબૂત થવો અથવા તો રૂપિયાની અંદર દબાણ આવવું તેના ઉપર આધાર રાખતો હોય છે. જેમાં મિત્રો વાત કરીએ તો વૈશ્વિક ભૂરાજકીય તણાવ અને આર્થિક અનિશ્ચિતતા શા માટે મુખ્ય જવાબદાર કારણો છે તેની વાત કરીએ તો જ્યારે દુનિયામાં યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય અથવા વૈશ્વિક મંદીનો ડર ઊભો થાય ત્યારે રોકાણકારો શેરબજાર જેવા જોખમી સાધનોમાંથી નાણાં પાછા ખેંચીને સોના અને ચાંદી જેવી સુરક્ષિત ધાતુ તરફ વળે છે. આ સેફ હેવન તરીકે માંગ ભાવમાં વધારો થઈ રહ્યો છે. અને આ ઉપરાંત વિશ્વભરની સેન્ટ્રલ બેન્કો દ્વારા સોનાની જંગી ખરીદી પણ બજારમાં તેજીનું કારણ બની ગઈ છે. અને મિત્રો સોના અને ચાંદીનો ભાવ વધીને આસમાને પહોંચી ગયો છે. ભારતમાં સોનાના ભાવ નક્કી થવા પાછળ આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, ડોલર સામે રૂપિયાનું મૂલ્ય અને સ્થાનિક ટેક્સ એટલે કે ઇમ્પોર્ટ ડ્યુટી મહત્વનો ભાગ ભજવે છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે સોના અને ચાંદીના ભાવ બજાર આધારિત છે અને તેમાં સરકારનો સીધો હસ્તક્ષેપ કરતી નથી. રોકાણકારો અને સામાન્ય જનતા પર અસર. આ ભાવ વધારાની સીધી અસર જે મિત્રો એવા પરિબળો પર સકારાત્મક જોવા મળી રહી છે જેમની પાસે પહેલેથી જ સોનું અને ચાંદી ઉપલબ્ધ છે, તેમના ઘરેલું સંપત્તિના મૂલ્યમાં મોટો વધારો થયો છે. અને મિત્રો અત્યારે આમ જોઈએ તો સોના અને ચાંદીનો ભાવ ફરી એકવાર વધીને આસમાને પણ પહોંચી ગયો છે અને વર્ષ બે હજાર પચીસ દરમિયાન સોનાના અને ચાંદીના ભાવની અંદર રેકોર્ડ ઉછાળો જોવા મળી રહ્યો છે. સોનું અને ચાંદી બંને રેકોર્ડ હાઈ લેવલ પર પહોંચી ગયા છે અને તેની આસપાસ જ ટ્રેડ કરી રહ્યા છે. અને આ તેજી ગ્લોબલ સ્તર પર તણાવ, મોંઘવારી અને ડિમાન્ડ વધવાને કારણે આવી છે. સોનાથી વધારે આ વર્ષે ચાંદીના ભાવમાં વધુ વધારો જોવા મળી રહ્યો છે. સોનું આ વર્ષે ત્રેસઠ ટકા વધ્યું, જ્યારે ચાંદીના ભાવમાં આ વર્ષે એકસો ને અઢાર ટકા જેટલો ઉછાળો જોવા મળી રહ્યો છે અને ખૂબ જ મોટો ઉલટફેલટનો માહોલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર જે અમેરિકા દ્વારા જે મીટિંગ જાહેરાત કરવામાં આવતી હોય છે, તેના લીધે પણ સોના અને ચાંદીના ભાવ ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં અસર થતી હોય છે મિત્રો. અને હવે મિત્રો, આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ કે મિત્રો, આજે બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. અને મિત્રો, આજના સોના અને ચાંદીના ભાવની પણ વાત કરીશું, જેમાં મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ, એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો બાર હજાર ત્રણસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો સાઠ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ બાર લાખ તેત્રીસ હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે આઠ હજાર સાતસો ને નેવું રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે તેર હજાર બસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ બત્રીસ હજાર ત્રણસો સાઠ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ તેર લાખ ને ત્રેવીસ હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં નવ હજાર બસો ને નેવું રૂપિયાનો વધારો જોવા મળ્યો. અને આજના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ ચાંદી એકસો પંચોતેર રૂપિયામાં, દસ ગ્રામ ચાંદી સત્તરસો છપ્પન રૂપિયામાં, સો ગ્રામ ચાંદીના ભાવ સત્તર હજાર પાંચસો ને સાઠ રૂપિયામાં, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ મિત્રો જોઈએ તો એક લાખ પંચોતેર હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોના અને ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દેજો મિત્રો.